નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
ઓગડ તાલુકાના રાણકપુર ગામે વિદ્યાર્થીઓ માટે સમસ્ત ગામ થકી ફાળો એકત્ર કરી લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર ઓગડ તાલુકાના રાણકપુર ગામ લોકો દ્વારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યને ધ્યાનમાં લઈને નવીન લાઇબ્રેરી બનાવવામાં આવી. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો અને મહાનુભાવો દ્વારા વિધિવત રીતે રિબિન કાપી વૈદિક મંત્રોચ્ચાર સાથે લાઇબ્રેરી ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે રાણકપુર ગ્રામ પંચાયતના સરપંચ રાજુભા વાઘેલા, પૂર્વ કાંકરેજ તાલુકા પંચાયત અધ્યક્ષ મુકેશસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ રતુભા વાઘેલા, આમ આદમી પાર્ટીના પ્રમુખ જેઠુભા વાઘેલા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, સોમાજી ઠાકોર, કેશવજી ઠાકોર સાથે પૂર્વ શિક્ષક વશરામભાઈ રાવળ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગામના સરકારી કર્મચારીઓ તેમજ પ્રાઇવેટ નોકરિયાત વર્ગ અને ખેડૂતો તેમજ પશુપાલકો દ્વારા ઉદાર હાથે દાન આપવામાં આવ્યું. રાણકપુર ગ્રામજનો દ્વારા બનાવેલ લાઇબ્રેરીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ કોઈપણ પ્રકારની સરકારી ભરતી સમયે અભ્યાસ વાંચન કરીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે એવા પ્રયત્નો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા. ગામના આગેવાનો દ્વારા જાહેરાત કરવામાં આવી કે યુવાનો લાઇબ્રેરીમાં અભ્યાસ દરમિયાન મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરે, માત્ર પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે અને લાઇબ્રેરીમાં કોઈ જાતનું નુકસાન ન કરે. સમસ્ત રાણકપુર સમાજના ગ્રામજનો દ્વારા અને દાનવીર દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવી એક સરસ્વતી દાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને ઉપસ્થિત સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે હવે રાણકપુર ગામમાં શિક્ષણ થકી સિદ્ધિ અને ભાઈચારાની ભાવના સાથે ગામની એકતાના દર્શન જોવા મળ્યા હતા.
રોજ રાણકપુર મુકામે નવીન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એમાં ખૂબ ખૂબ ગામ લોકોનો ઉદાર હાથે ફાળો આપ્યો છે, તેઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને રાણકપુર ગામના તથા આજુબાજુના સર્વ સમાજના બાળકો ભણી અને આમાં ખૂબ વાંચન કરે અને આગળ વધે, કોઈ આઈપીએસ અધિકારી બને, કોઈ ઉચ્ચ અધિકારી બને, કોઈ કારકુન બને અને સફળતા મેળવે તેવી હું સૌને આશા રાખું છું. અને બાળકોને પણ અભિનંદન આપું છું કે આપ સૌ બધા આવો, અભ્યાસ કરો અને આગળ વધો તેવી હું આપને સૌ બાળકોને વિનંતી કરું છું. અને ગામના વડીલોને પણ એક સૂચન કરું છું કે આ રાણકપુર લાઇબ્રેરીમાં આપ અવારનવાર તપાસ કરો, ત્યાં જઈને તેઓને માર્ગદર્શન આપો, બાળકોને ખૂબ આગળ વધે તેવી બધાને અપેક્ષાઓ પૂરી કરી. અને જે ગામ લોકોએ ઉદાર હાથે ફાળો આપી અને આ નવીન કામ કર્યું છે તેઓનો તો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે આમાં સહકાર આપી અને જે અમારા શિક્ષિત લોકો હતા એમની આ વિચાર આવ્યો અને આ કામ ઉદાર હાથે કર્યો તેઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એ જ અસ્તુ, ભારત માતા કી જય.